પ્રાર્થના આપણે ગુણાતીત ગુરુને, વર્તમાન કાળે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને આપણે પ્રાર્થના કરીએ છીએ. પ્રાર્થનાનો અર્થ એ થાય છે કે આપણે ભગવાનનું બળ લઈએ છીએ, આપણે ગુરુનું બળ લઈએ છીએ. જીવનની અંદર ઘણા બધા પ્રસંગો, ઘણી બધી ઘટનાઓ આપણા પોતાના વ્યક્તિગત જીવનની અંદર, તમારા પરિવારની અંદર, સમાજની અંદર કેટલીક રાજકીય ઘટનાઓ અને કેટલીક વૈશ્વિક ઘટનાઓ એવી બને છે કે જેમાં માણસનું બળ કામ કરતું નથી. અને તે વખતે જ્યારે આપણે ભગવાનનું બળ લઈએ છીએ, ગુણાતીત સંતનું બળ લઈએ છીએ, તો આપણા મનની અંદર આપણને એક શાંતિનો અનુભવ થાય છે, આપણને એક આશ્વાસન છે, આશ્વાસન પણ આપણને પ્રાપ્ત થાય છે. પ્રાર્થના ફળે જ છે. આપણે ભગવાનનું એક વખત નામ લઈએ તો પણ ભગવાન સુધી એ પહોંચે છે. આપણે ભગવાનને સંભાળીએ તો ભગવાન છે આપણને હજાર વખત સંભાળે છે. શાસ્ત્રીજી મહારાજનું આ વાક્ય છે. પણ પ્રાર્થનામાં આપણે શું માગીએ છીએ અને પ્રાર્થનાની અંદર આપણી કેવી ધીરજ છે, આપણે કેવો પુરુષાર્થ કરીએ છીએ, કેટલા સમય માટે પ્રાર્થના કરવાની આપણને શ્રદ્ધા છે અને કેવા પ્રકારે આપણે પ્રાર્થના કરીએ એના આધાર ઉપર એ પ્રાર્થના આપણને ટૂંકા ગાળાની અંદર અથવા તો લાંબે અરસે એ ફળતી હોય છે. જ્યારે આપણે ઐહિક માગણીઓ કરતા હોઈએ અને એ માગણીની અંદર જ્યારે આપણને બંધન થવાનું હોય, દુઃખ થવાનું હોય, આપણી દ્રષ્ટિએ આપણને સારું લાગતું હોય, પણ આપણે ભગવાનના આશ્રિત થયા છે, આપણે ભગવાનના ભક્ત થયા છે, તો ભગવાન છે એ આપણને આપતા નથી. એ ભગવાનને સંતનો આપણને નિશ્ચય થાય, એમના યોગની અંદર આપણે આવીએ તો હકીકતની અંદર આપણને જે એમને કરાવવું છે આપણને ખ્યાલ આવે. અમુક પ્રાર્થનાઓ કેવી છે કે તાત્કાલિક ફળે. જેમ કે કોઈક વ્યક્તિ છે એ સવારે સાત વાગે ઉઠતા હોય અને એમને સવારે ચાર વાગે ઉઠવાની ઈચ્છા થાય અને પછી મનની અંદર ભગવાનને સંભાળે અને મનની અંદર સત્પુરુષને સંભાળે, બે હાથ જોડીને વિનંતી કરે કે કાલે સવારે તો આપ મને ચાર વાગે ઉઠાડજો, તો એ પ્રાર્થના છે ને એ તાત્કાલિક ફળે.
બાજુમાં તમે ઘડિયાળ મૂકી હોય, તમે ઉઠીને જુઓ તો તમને દેખાશે કે ચાર વાગ્યા જ, પણ દિલથી આપણે જો પ્રાર્થના કરી હોય તો એ પ્રાર્થના છે એ ફળે. પણ એવી આપણે વિનંતી કરીએ કે મારો ક્રોધ જાય, મારું અભિમાન જાય, અને એ બધી જો વાતો આપણે કરીએ તો બરાબર છે, એ જ કરવાનું છે. પણ એ એક દિવસની અંદર એ બધી પ્રાર્થના છે એ ફળીભૂત થતી નથી. જેમ ગઢડાની અંદર સંવત ઓગણીસો ને બોતેરની સાલમાં આપણને જમીન મળી. એક વખત પ્રસંગ એવો થયેલો, આ ગઢડાની જે વાત કરું છું એના અનુસંધાનમાં આ વાત છે. પ્રસંગ એવો બનેલો, અહીંયા આગળ બાપા પધારેલા હતા અને બાપા સાથે પ્રશ્નોત્તરીનો કાર્યક્રમ હતો. એમાં એક વ્યક્તિએ સ્વામીને વાત કરી કે બાપા, આપ આપના જીવનની અંદર કોઈ એક નિયમ રાખો છો તો એ નિયમની અંદર ક્યારેય કોઈ ફેરફાર થતો નથી, અને અમે એક સાધારણ નિયમ રાખીએ, મંગળા આરતીની અંદર જવું છે, એમાં પણ ગાબડા પડી જાય છે, તો એનું કારણ શું છે? તો તરત જ પ્રમુખ સ્વામી મહારાજ એવું બોલ્યા છે, શાસ્ત્રીજી મહારાજ જેવી શ્રદ્ધા. એટલે બધા વિચારમાં પડ્યા, શાસ્ત્રીજી મહારાજ જેવી શ્રદ્ધાની વાત કરી, આ નિયમની વાત ચાલે છે, આ મંગળા આરતીની વાત ચાલે છે, અને પ્રમુખ સ્વામી મહારાજ એકદમ આ બોલ્યા તો છે શું? એટલે સ્વામીએ વાત કરી કે સંવત ઓગણીસો ને બોતેરની સાલમાં સારંગપુર મંદિરની પ્રતિષ્ઠા થઈ અને તે વખતે આપણને શાસ્ત્રીજી મહારાજે સંકલ્પ કર્યો કે ગઢડાની અંદર ટેકરા ઉપર આપણે મંદિર કરવું છે. તો શાસ્ત્રીજી મહારાજે તેત્રીસ વર્ષ સુધી બે હજાર ને પાંચની સાલમાં આપણને જમીન પ્રાપ્ત થઈ, તેત્રીસ વર્ષ સુધી શ્રદ્ધા રાખી છે. એવી શ્રદ્ધા એકદમ જ બાપા બોલ્યા. એટલે સ્વામીએ પોતે વાત કરી. એટલે આપણી જે માગણી છે એ માગણીની અંદર પણ જે આપણે કરતા હોય એના માટે ધીરજ રાખવી પડે. અને એમાં શ્રીજી મહારાજે ગઢડા અંત્યના ઓગણચાલીસના વચનામૃતની અંદર વાત કરી છે, અહમમત રૂપ માયા થકી રક્ષા કરજો, એ બધી વાત કરીને છેવટે શ્રીજી મહારાજ એમાં લખે છે કે આનું શ્રવણ, મનન અને નિધિધ્યાસ કરવો. શ્રવણ, મનન અને નિધિધ્યાસ એ ભગવાન જરૂર સાંભળે છે. એક પણ વાત ભગવાનથી અજાણ નથી. ભગવાનનું સુપર મોનિટર છે, સુપર કોમ્પ્યુટર છે. ભગવાન બધી જ વાતનો સ્વીકાર કરે છે. બહારના માણસો પણ કહે છે, હેલન કેલર થઈ ગયા, બહુ પ્રચલિત વ્યક્તિ છે, એના જીવનની અંદર ટ્રિપલ હેન્ડીકેપ હતા, બેરા હતા, મૂંગા હતા, બોબડા હતા. એ વ્યક્તિ ઘણા બધા પુસ્તકો લખ્યા અને એ વ્યક્તિને કશું દેખાતું નહોતું, એને ઓવરકમ કરી અને એ વ્યક્તિ પોતે એવું બોલે છે, નો પ્રેયર ગોઝ અનહર્ડ.
આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, દરેક પ્રાર્થના છે ભગવાન સાંભળે જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ પછી પ્રાર્થના છે, પ્રાર્થના પણ કેવી રીતે કરવી? પ્રાર્થનાની અંદર આપણે આપણું બળ મૂકી દેવું પડે. માણસ છે એ માણસ જ્યાં સુધી પોતાનું બળ રાખે ત્યાં સુધી ભગવાનનું જેવું બળ છે એવું બળ આવતું નથી, એવું બળ એને પ્રાપ્ત થતું નથી. માણસ છે એની કેટલીક બધી ક્ષતિઓ છે, વીકનેસીસ છે. એને શરીરનું બળ એનું અભિમાન હોય, પૈસાનું બળ એનું પણ અભિમાન હોય, સત્તાનું બળ એનું પણ અભિમાન હોય, રૂપનું અભિમાન છે, કુળનું અભિમાન છે. આ ઘણા બધા અભિમાન સહેજે સહેજે જીવની સાથે જોડાયેલા છે, સંકળાયેલા છે. જ્યારે આપણે ભગવાનને પ્રાર્થના કરવા માટે છીએ ત્યારે આપણે બધા જ બળ બાજુમાં મૂકી અને ભગવાન સાથે આપણે એવી રીતે વાત કરવાની છે કે આપની જ શક્તિથી, આપની જ કૃપાથી, આપના જ બળથી આ હું કામ કરી શકીશ. એ ગદગદ કંઠ થઈને, ગરજુ થઈને, આર્તનાદથી જો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ તો ભગવાન છે એ તાત્કાલિક એનું ફળ આપે છે અને આપણને એવો અનુભવ થાય, આપણા અંતરની અંદર ટાઢક થાય, આપણા અંતરની અંદર શાંતિ થાય. જો દ્રૌપદીનું દ્રષ્ટાંત ઘણી વખત બાપા આપતા, તો દ્રૌપદીના દ્રષ્ટાંતની અંદર આપણે જોઈએ છે દ્રૌપદીને બધું બળ હતું, પોતાના પતિનું બળ હતું, પોતાનું પણ બળ હતું, અને છેવટે જોયું મારું પણ બળ કામ કરી શકે એવું નથી, મારા પતિનું બળ કામ કરી શકે એવું નથી. એ પહેલા આ કુરુઓની સભાની અંદર ભીષ્મ પિતામહ, ધૃતરાષ્ટ્ર, આ બધા મોટા મોટા હતા, ત્યાં ઋષિમુનિઓ બેઠા હતા, એની સામે પણ દ્રૌપદીએ જોયું, પણ કોઈનો પ્રતિભાવ મળ્યો નહીં. અને પછી પોતાનું બળ દાંતની અંદર સાડી મૂકે છે, પણ જોયું કે ના, આ પણ કામ લાગે એવું નથી. પછી હૃદયની અંદરથી જે આર્તનાદ નીકળ્યો કે હે કૃષ્ણ, અને તરત ભગવાન ત્યાં આગળ પોતે પ્રગટ થયા. ભગવાનને વાત કરે એટલે બધું મોડું કેમ થયું? ભગવાન હું તો અહીંયા હાજર જ હતો, તે મને જ્યારે યાદ કર્યો ત્યારે હું આવી ગયો. ભગવાન એટલા નિર્માની છે, એટલે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અને પૂજ્ય ડોક્ટર સ્વામી ઘણી વખત વાત કરે છે કે પ્રાર્થના છે ને થઈ જાય છે, પ્રાર્થના આપોઆપ થઈ જાય છે. જેટલો ખપ વધારે એટલી પ્રાર્થના એના અંતરમાં થઈ જાય છે, કારણ કે એની સામે આજે બધા દેહભાવ છે, એની સામે સ્વભાવો છે, એ સ્વભાવ સામે લડવું. જે લખે છે કામને ક્રોધ મદ લોભ દળમાં મૂકી, લડવા તણો નવ લાગ લાગે, જોગિયા જંગમ ત્યાગી તપસ્વી ઘણા, મોરચે ગયે ધર્મદ્વાર માગે. આજે વર્ણન કર્યું તો થઈ જ જાય. એ જે માર્ગે ચાલ્યા હોય તો એનાથી ભગવાન પાસે, એ ગુણાતીત સંત પાસે પ્રાર્થના થઈ જાય અંતરથી. જેમ પાછળ વાઘ પડ્યો હોય કેવી પ્રાર્થના થાય?
જીવુબા હતા, એના બાપુજી તલવાર લઈને ઊભા હતા અને જીવુબા રોજ ભગવાનને થાળ ધરાવતા, એમની સાથે વાતો કરતા. એમને શંકા પડી કોઈ માણસ સાથે વાત કરે છે. એને કોઈ કોઈ માણસ નથી, ભગવાનની મૂર્તિ સાથે હું વાત કરું છું અને ભગવાન મારો થાળ છે રોજ જમે છે, તો કે અત્યારે મારી સામે જમે તો હું માનું, નહીંતર આ તલવાર છે એનાથી તારું ડોકું કાપી નાખું. જીવુબા ભગવાનને દિલથી પ્રાર્થના કરે, મહારાજ લાજ રાખજો, મહારાજ રક્ષા કરજો. અને લાલજીને જ્યાં આગળ દૂધ ધરાવે છે, દૂધનો કટોરો લાલજી પી જાય છે પ્રગટ થઈને, અને એ દૂધનો કટોરો એનો ઘા કરે છે એબલ ખાચર ઉપર, ધ્રુજી ગયા. અને આજે એ કટોરો અક્ષરધામની અંદર પ્રસાદી મંડપ છે ગાંધીનગરમાં, ત્યાં આગળ નીચે મૂકેલો છે. આપણને કેવી રીતે પ્રાપ્ત થયો એનો ઇતિહાસ છે, એનો ઇતિહાસ પણ ત્યાં આગળ લખેલો છે. એ જે હૃદયથી પ્રાર્થના થઈ, ભગવાન ત્યાં આગળ પ્રગટ થઈ ગયા. નાજા જોગ્યા ભોયરા ગામની અંદર, મારા તો વિસનગર હતા, મારા તો દૂર હતા, ત્યાં તે વખતે સેલફોન હતા, કમ્યુનિકેશનના કયા સાધન હતા, ડામરના રસ્તાઓ ક્યાં આગળ હતા, કઈ ગાડીઓ તે વખતે હતી. પણ નાજા જોગ્યા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મંત્રનું રટન કરતા હતા. સાથે સાથે એમના મનની અંદર પોતે એવો પણ વિચાર કરતા હતા કે ભગવાન કદાચ ન પણ આવે, ભગવાન છે ભક્તની કસોટી કરે, અરે કદાચ આ વાસુર ખાચર છે મારા ઢીચણ ભાંગી નાખે, તો એ ઉપાધિ પોતાના માથે લેવા માટે પણ નાજા જોગ્યા તૈયાર હતા. અને એને ઊંઘ આવતી નથી. પ્રાંગણની અંદર સ્વામિનારાયણ મંત્રનો જાપ કરતા હતા. શ્રીજી મહારાજને વિસનગરની અંદર આ આર્તનાદ સંભળાયો અને મહારાજ નીકળી પડ્યા અડવાણે પગે. સાથે મૂળજી બ્રહ્મચારી હતા. રસ્તામાં ભોગાવો નદી આવે, મૂળજી બ્રહ્મચારીને વાત કરી, તમે રોકાઈ જાઓ, જ્યારે તરાપો આવે ત્યારે તમે આવજો. શ્રીજી મહારાજ એ નદી ઉપર ચાલી સામે કિનારે નીકળી ગયા. મહારાજ ત્યાં આગળ પહોંચી ગયા, ડેલી સામેથી ખખડાવી અને ત્યાં આગળ નાજા જોગ્યા તો જોઈને ચકિત થઈ ગયા. અને પછી જ્યારે દરબારમાં ગયા અને વાસુર ખાચર એ પણ માનવા માટે તૈયાર થયો નહોતો, ત્યારે શ્રીજી મહારાજે સમાધિમાં એને યમપુરીના દર્શન કરાવ્યા. ત્યારે એમને થયું કે હું જે કરું છું એ ખોટું કામ કરું છું. એટલે જે પ્રાર્થનાની વાત કરી, એકદમ આર્તનાદથી, પોતાનું કોઈ પણ બળ રાખ્યા વગર વિશ્વાસથી કે મારી સામે બેઠા જ છે, મારા હૃદયની અંદર છે, મારા આત્માની અંદર છે, એ બધું જ સાંભળે છે, એમ કરીને જો માણસ વિચાર કરે તો સો ટકા એમની પ્રાર્થના ફળે છે.